ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં મગફળીનું વાવેતર થયું છે અને વધારે વરસાદના કારણે magfali પીળી પડે છે. આવા ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો આજકાલ આપણી સમક્ષ આવી રહ્યા છે. magfali ક્યારે પીળી પડે એમના સામાન્ય રીતે જોઈએ તો ઘણા બધા કારણો હોય છે, પણ અત્યારે આપણે સોશિયલ મીડિયા મારફતે અને ઘણી બધી જગ્યા પરથી માહિતી મળતી હોય છે કે magfali પીળી પડે એટલે ફેરસની કમી હોય છે. પણ મગફળીને પીળી પડવાના ઘણા બધા કારણો હોય છે, તો એના વિશે આજે આપણે વાત કરીશું કે આ શા માટે magfali પીળી પડે છે, એના મુખ્ય કારણો શું હોય છે અને એના ઉપાયો માટે શું કરવું જોઈએ. તો આજના વિડીયોમાં આપણે આ દરેક બાબતો વિશે વાત કરીશું. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો અને ચેનલમાં નવા હો તો જરૂર ને જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. મોટાભાગે મગફળીના આ બધા જે વાત કરીએ, કોઈ બી વનસ્પતિની વાત હોય તો એમાં 16-17 તત્વોની જરૂરિયાત હોય છે. જ્યારે આ બધા 17 તત્વોની જરૂરિયાત પૂરી કરવા માટે આપણે અલગથી ખાતર આપતા હોય, પરંતુ એની સ્થિતિ આપણે જોતા તો જ્યારે હરિયાળી ક્રાંતિ 1965-66 પછી આપણે આ તત્વોની જરૂરિયાત વધી છે, કારણ કે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ અને હાઇબ્રિડ બિયારણો છે અથવા તો જે એના પાસાઓ છે હરિયાળી ક્રાંતિના, એ પાસાઓને આધારિત આપણે ખેતી કરતા થયા અને ત્યારથી આપણે જોઈએ તો અલગ અલગ તત્વોની ખામીઓ જમીનમાં જોવા મળી રહી છે. મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એવી રીતે ગૌણ તત્વ છે, સૂક્ષ્મ તત્વો છે. આ બધા તત્વોની જરૂરિયાત ધીમે ધીમે વધવા લાગી છે. પરંતુ આપણે વાત કરીશું કે આ બધા તત્વોની ઘટ કેમ છે અથવા તો આપણે વાપરવા કેમ પડે છે. તો મોટાભાગે જ્યારે શરૂઆતમાં ખેતીનું પ્રમાણ હતું અને અત્યારે પણ ખેતીનું પ્રમાણ છે, પણ અત્યારે આપણે કેશ ક્રોપનું વધારે વાવેતર એટલે કે રોકડિયા પાકોનું વાવેતર વધારે કરીએ છીએ. પહેલાં જ્યારે ધાન્ય પાકનું વાવેતર વધારે થતું હતું. સાથે સાથે જોઈએ તો જમીનમાં છાણિયું ખાતર એટલે કે ખેડૂતના ઘરે વધારે પશુઓની સંખ્યા હોય, આના કારણે આપણને જે છાણિયું ખાતર છે એ પૂરતા પ્રમાણમાં મળતું હતું. હવે અત્યારે જોઈએ તો મોટાભાગે આપણે છાણિયા ખાતર પૂરતું મળતું નથી, કારણ કે ખેડૂત પોતે ગાય રાખતા નથી અને ઘણા બધા કારણો છે, એની વિશે આપણે વાત નથી કરતા. પણ જમીનની જે કાચો પદાર્થ એટલે કે કમ્પોઝ થયેલું સેન્દ્રિય ખાતર, છાણિયું ખાતર એની જરૂરિયાત છે એ નથી મળતી. આના કારણે અમુક અમુક તત્વોની ખામીઓ જોવા મળે છે. તો આજે આપણે વાત કરીએ કે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ થયો અને પાણી પણ ઘણી જગ્યા પર ભરાઈ ગયા છે. ઘણી બધી જગ્યા પર આ magfali જ્યાં ભરાયેલી છે એમાં ફેલ પણ થઈ ગઈ છે, અથવા તો જે લોકોને પીળી થઈને એની સ્થિતિમાં ઊભી છે તો એમના માટે શું કરવું? તો કારણોની વાત કરીએ તો લોહ અને સલ્ફર એમની પણ ખામી હોય, લોહ, ફેરસ, સલ્ફરની પણ ખામી હોઈ શકે.
મોટાભાગે જેમણે સઘન ખેતી પદ્ધતિ કરે છે એમને પણ આ પીળી થવાના પ્રોબ્લેમો આવ્યા છે. ઘણા બધી જગ્યા પર નાઇટ્રોજનની કમી પણ જોવા મળી રહી છે. ઘણી બધી જગ્યા પર મોલોમચ્છી, મોટાભાગે મોલોમચ્છી હોય નહીં અત્યારે, પણ અમુક અમુક જગ્યા પર મોલોમચ્છી હોય તો એમને પણ પીળી થતી જોવા મળશે. એવી જ રીતે જેમને ખેતરમાં પાણી સતત ભરાઈ રહ્યું છે એવા ખેડૂત મિત્રોને પણ પીળી થઈ ગઈ છે. હવે આ પીળી થઈ ગઈ છે એને ઓળખવા માટે શું કરી શકાય? જેમ કે આપણે લોહ ફેરસની ખામી જોઈએ તો એ પત્તા પીળા થઈ ગયા છે ને એની જે નસો હોય એકદમ ગ્રીન ગ્રીન હશે તો ફેરસ અને લોહની ખામી જોવા મળશે. એવી રીતે નાઇટ્રોજનની ખામી હોય તો નીચેથી પત્તા પીળા થઈને સુકાતા જોવા મળશે. એવી જ રીતે જ્યારે આપણે સલ્ફરની ખામીની વાત કરીએ તો પીળા થઈ જશે અને કિનારીઓ બળતી હોય એવું પણ તમને જોવા મળશે ઉપરથી. તો આ બધા કારણો આપણને સમક્ષ હોય ત્યારે magfali પીળી પડતી હોય છે. હવે magfali પીળી ન પડે એના માટે શું કરવું જોઈએ? તો ઘણી બધી વાર જોઈએ તો મગફળીમાં છાણિયું ખાતર આપણે નથી નાખી શકતા, તો આવનાર સમયમાં ભરપૂર પ્રમાણમાં છાણિયું ખાતર કમ્પોઝ થયેલું નાખવું જોઈએ. નહીં જો કાચું નાખવામાં આવશે તો મુંડાને એ પ્રશ્ન આવશે, પણ એના વિશે આપણે અલગથી એક વિડીયો મૂક્યો છે કે મુંડાઓ ન આવે અથવા તો એના રક્ષણ માટે શું કરી શકાય, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એના મારફતે આપણે જોઈ શકશો. પણ અત્યારે આપણે જોઈએ તો જે ઓર્ગેનિક ખેતી કરે છે, પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય એટલે કે કેમિકલયુક્ત ખેતી કરતા હોય એમના માટે પણ આપણે મૂક્યા છે, તો એના વિશે વાત કરીશું. જેમ કે ફેરસની ખામી જોવા મળતી હોય એમના હીરાકસી અને લીંબુના ફૂલ 100 ગ્રામ હીરાકસી રાત્રે પલાળી દે એને સવારમાં જો એનો ઉપયોગ કરવામાં આવે તો એનું રિઝલ્ટ મળશે. પણ સાથે લીંબુના ફૂલ 10 ગ્રામ નાખવા જોઈએ, 15 લીટર પંપમાં નાખીને સ્પ્રે કરી શકાય. એવી જ રીતે પ્રાઇમસી આલ્ફા 35 ml અને હેક્ઝાકોનાઝોલ 30 ml એમને જો એક પંપમાં નાખીને સ્પ્રે કરવામાં આવે તો એનાથી પણ રક્ષણ મેળવી શકાય છે અથવા તો પીળી થતી અટકી જાય છે અને સૂયા અને સાથે સાથે એમનો ગ્રોથ થવાની શક્યતા ખૂબ સારી જોવા મળી રહી છે. એવી જ રીતે રામબાણ ઉપાય કે જે કેમિકલયુક્ત ખેતી નથી કરતા અને ઓર્ગેનિક જ ખેતી કરે છે અને જેને ખાતર અથવા દવા નાખવી જ નથી, તો એમના માટે પણ સારામાં સારો એક ઉપાય છે. અથવા તો જે કેમિકલ ખેતી કરે છે એમના માટે પણ આ ઉપાય સારામાં સારો છે. જેમ કે ગૌકૃપા અમૃતમ 2થી 2.5 લીટર એક પંપમાં નાખવું, એમની સાથે 250 ગ્રામ દૂધ નાખવું ગાયનું, દેશી ગાયનું, અને સાથે જ્યારે ગોળ 100 ગ્રામ ગોળનું પાણી અને સાથે ગોબર 100 ગ્રામ ગોબરનો રસ, આ બધી વસ્તુઓ મિક્સ કરીને એક પંપમાં નાખીને દર ત્રીજાથી ચોથા દિવસે જો સ્પ્રે કરવામાં આવે તો સૂયા પણ વધશે, ફૂલની સંખ્યા પણ વધશે, એમનો જે ગ્રોથ છે એ પણ વધશે, જમીન પોચી થશે, સાથે સાથે એમની જે ક્વોલિટી છે એમાં પણ ઘણો બધો ફરક જોવા મળે છે. તો આટલી બાબતો આજના વિડીયોમાં પૂરતી છે. જે મિત્રોને કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ મારફતે જણાવી શકો છો અને આપણે એને તમારા સુધી જે સારી રીતે અથવા તો સાચી રીતે કઈ રીતે ઉપાયો મળી શકે એમને પહોંચાડવાની કોશિશ કરીશું. તો ચલો મળીએ નવા આઈડિયા સાથે. આભાર.